ભચાઉમાં રોકાયા છે. ચમસો મજામાં બધા?
હા, મજામાં મજામાં.
ભાઈ અમે ખાવા માટે આમને તો ચાલુ કરી દીધું છે.
ભૂખ લાગી બહુ.
તમારે બધાને પીવાનું છે ને તમારે પીવાનું? તો ભાઈ ચા, ભાઈ હું ચા બનાવું એટલે પીવાનું છે, બરાબર?
તમે બનાવે છે એટલે પીવી.
તો આપણું જો ચા ઉકળી ગઈ છે. કેમ છે બધા મજામાં? સ્વાગત છે ભાઈ આપણા નવા બ્લોગમાં. અને ભાઈ આપણા બ્લોગ જોતા હોય બધા મજામાં હોય ને?
હા.
ભાઈ મજામાં હોય. આપણા બ્લોગ જોતા હોય બધા મજામાં હોય. અત્યારના ભાઈ કેટલા? દોઢ કે અઢી?
અઢી અઢી.
અત્યારના ભાઈ અઢી થઈ ગયા છે. મને દોઢ અને અઢીમાં ખબર નથી પડતી એમ, એટલે આપણે મતલબ 2:30 થઈ ગયા છે ભાઈ. અને આજે આપણી યાત્રાના આમ તો 53 દિવસ થઈ ગયા છે, પણ આજે આપણે ગેપ પાડી દીધી છે. આપણી સાયકલ જોવા ભાઈ અહીં મૂકી દીધી છે, બરાબર? સામાન બધું અંદર છે. અને ભાઈ આપણે છે ને ભચાઉમાં રોકાયા છે. ચમસો મજામાં બધા?
હા, મજામાં મજામાં.
આપણે દેશી આજે આપણે દેશી બ્લોગ કરવાનો હા ને, એકદમ દેશી. આજે દેશી બોલવાનું થાય ને એટલું દેશી, બરાબર? તો ભાઈ અમારે ભાઈ છે ને મેગી બનાવે છે. જો હવે એકદમ જો ભાઈ બ્લોગરો આવી ગયા છે, બરાબર? બધા ચમ છોટું આવડે છે ને?
હા,
હારે બનાવે છે. હા જો
તમને ખાવાની હે ને બસ.
ચાટતા રહી જશે એવી બનાવશે.
જો હે
હાથ ચાટતા રહી જશે એવી બનાવશે.
ઓ ભાઈ ઓગળી ચાટતરી જશે એવી મેગી બનાવે છે. જોઈએ હવે કેવી બનાવે છે. પેલા બનાવી દે પછી જોઈએ. પેલા ટેસ્ટ કરી તમને પણ બતાવ્યું કે કેવી બનાવી હોય મેગી. હારે હારી બનાવજે, તીખી તીખી ના કરતો, મોળી બનાવજે. મને તીખી મને મૂડું આવ્યું એટલે
તીખી કે મોડી?
મોરી જ ખાવાની ના.
તીખી કે તીખી વાળા કોણ હે ને મોડી વાળા કોણ હે?
મોળી મોળી મોળી
બધા મારી વાળા, બધા મારી વાળા.
બધા મોળી વાળા હે. 4:30 થઈ ગયા છે અને આપણે ભાઈ જો બાઇક પર ફરવા નીકળ્યા છે, બરાબર? બાકી આજે ભાઈ અમારે નીકળી જવાનું હતું પણ નહીં નીકળ્યા, આજે રોકાઈ ગયા છે. આવતીકાલે જઈએ. બાકી સવારનું પ્લાનિંગ હતો કે આજે આખો દિવસ ફરશું એમ ભચાઉમાં. અહીં નહીં 4 વાગી ગયા ભાઈ, 4. હારું હેડો મળીએ, આવીએ ફરી હરીને ભર રખડી હકડીને આવીએ, રખડી હકડીને. ચાલો ભાઈ ભચાઉ રખડવા જઈએ ભચાઉ. આજે બાઇક માને એમ થઈ ગયું ચલાવો ભાઈ, હું ચલાવ્યો ખેડ જશે ભાઈ. જો ભાઈ બાઇક ચલાવું હા બહુ દિવસ પછી. તમે લાસ્ટ બીજો ભાઈ આટલા દિવસથી સાયકલ ચલાવી ચલાવીને થાક્યો, પણ આજે તો વિચાર આવી ગયો બાઇક. ચાલે છોટું. મંદિર છે ભાઈ, અમે આવી ગયા છે, દર્શન કરવા માટે આવ્યા છે. ચાલા ભાઈ જો ભાઈ આ મંદિર છે, મામાદેવનું મંદિર છે, આંબલિયાવાળા મામાદેવ. જો ભાઈ ભાઈ ચા બની કેમ તો કહો
ચા બને ગઈ ભાઈ.
ભાઈ. પડી ગયું છે અને હાથ વાગી ગયા. જો ભાઈ ઘડિયાળમાં તમને દેખાતો હોય તો કમ્પ્લીટ હાથ થઈ ગયા, હાથને 5 થવા કરાય. અને ભાઈ અત્યારે અમે ચા પીએ છીએ, બરાબર?
બોલો, કાંઈક તો બોલો ભાઈ.
હા, ચા પીએ છીએ.
હા ભાઈ, ચા પીએ હે ને.
હેલો.
હેલો ગાઈસ, તો ભાઈ ચાલો, હમણાં બહાર બજાર હજાર ફરવા ગયેલા, બરાબર, અને ચા પી લઈએ મસ્ત. બાકી કાલે હવે નીકળવાનું છે. મને એમ કે આજે નીકળવાનું હતું, પણ આજે રેસ્ટ કરી લીધો અને આવતીકાલે નીકળશું. કાલે તમે જમવાનું બનાવી દેજો, મસ્ત બનાવજો હે ને.
શું ખપે તમને?
ગમે તે, ગમે તે સારું. સોજી બનાવજો, સોજી.
શીરો ખાવો?
હા, સોજી સોજી.
ઓહો, તો તમારે ફેમસ છે હેલો ભાઈ બન તમારા, જુઓ તો.
હે.
પેલો ભાઈ બન તો ફેમસ છે સોજી.
અચ્છા, ફેમસ હે.
હા, પાડો.
જાતે મસ્ત બનાવે.
હા, સોજી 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 બનાવો.
હા.
બનાવ.
સોજી રેડી.
રેડી ને?
I also support you.
તો ભાઈ અત્યારના ભાઈ, અત્યારના હે ને, હા, હું
I also
બસ શાક રોટલી એટલી ચાલે ને? સોજી બનાવો તો.
સોજીને શાક રોટલી, હા ચાલ. તો ભાઈ અત્યારે અમે હે ને ફરવા નીકળ્યા હે બહાર. એક મંદિર છે મોગલમાનું, ત્યાં અમે દર્શન કરવા જઈએ છીએ.
કાઠાવાડી મોગલમાં.
કઈ?
કાઠાવાડી.
ભાઈ, કાઠાવાડી મોગલમાનું નામ છે, તો હવે દર્શન કરવા જઈએ છીએ. આવો, તમે આવો છો ભાઈ? અમે જઈએ છીએ. એ કુદા નથી ને વધારે. તો ભાઈ અમે હે ને દર્શન કરવા જઈએ છીએ અત્યારે. ટાટા, આવીએ.
Hello guys.
ભાઈ અત્યારે હે ને અંધારું પડ્યું છે હવે, એટલે ફરતા આવીએ ને થોડીક વાર એમ આખું. પાછી કાલે સવારે પાછું નીકળવાનું આપણે જામનગર જવા માટે, મતલબ જામનગર નહીં, દ્વારકા જવા માટે. એટલે જામનગર થઈ જશું, બરાબર. બાકી યાર છે ને જ્યાં રોકાઈ જઈએ ને પછી નીકળવાનું નહીં થતું, એટલે હવે મને બહુ યાદ આવશે.
I also miss you.
કઈ નહીં ભાઈ, ચાલો રોડ પર જઈએ. આખો બાવળિયા ને બાવળિયા. ભાઈ અહીંયા પર હે ને એક મંદિર આવેલું છે મોગલમાનું, હે ને, કાઠાવાડી ભાઈ મોગલમાનું મંદિર છે. તમે ત્યાં જઈએ છીએ. અમારા મતલબ હું જ્યાં રોકાયો છું ત્યાં સામેવાળા ભાઈનું મંદિર છે. જો ભાઈ અમે બાવળિયા બાવળિયા છે, ત્યાં જઈએ છીએ. હમણાં છે ને ભચાઉની આખી સિટીની બહાર આવી ગયા છે. ભચાઉ છે આખી સિટી, આ પાછળ સિટી રહી ગઈ અને અમે બહાર નીકળી ગયા છીએ ભચાઉની. ભાઈ હમણાં મંદિરે આવી રહ્યા છે. હા ભાઈ, અને આ જો ભાઈ આખી દેખાય, આ છે ભચાઉ સિટી દેખાય, જે દેખાય છે ને આખું ભચાઉ સિટી છે, બરાબર. આપણે હજી ભચાઉની બહાર આવી ગયા છે અને અહીંયા પર જો શ્રી કાઠાવાડી મોગલમાનું મંદિર છે, અહીંયા પર આપણે આવ્યા છે, બરાબર. આ ભાઈ અમારા અહીંયા પર અમારા આઈ સેવક મહારાજજી, શું નામ?
રણુભા ચારણ.
ભાઈ રણુભા ચારણ છે. અને આ છે ને ભચાઉથી 5 કિલોમીટર દૂર છે ને ભાઈ. ભાઈ ભચાઉથી 5 કિલોમીટર દૂર આવેલું છે. જેવી રીતે કબરાઉમાં છે ને મોગલધામ, એવી રીતે અહીંયા છે કાઠાવાડી મોગલમા મંદિર. જો ભાઈ આમ આ મંદિર બહુ પુરાણું છે. કેટલા?
450 વર્ષ જૂનું.
ભાઈ 450 વર્ષ જૂનું મંદિર છે એમ. તો આવી ગયા ભાઈ દર્શનનું. શું?
માતાજીના ફળા બતાવો.
હા જો ભાઈ આ માતાજીના ફરાળ છે. અમે છે ને નાનકડી કેક ખાઈએ છીએ. બર્થડે તો અમારી નથી, પણ આ જો મન થયું કે ભાઈ આજે કેક ખાવી છે એમ, તો સામે દુકાન હતી તો ત્યાંથી કઈ કેક લે?
પેસ્ટ્રી.
અચ્છા ભાઈ, જો નાનકડી કેક છે, અમારી બર્થડે તો નથી પણ ખાઈએ છીએ. લો તમે ખાઓ ભાઈ, એક નંબર વાળી કેક હે. Happy birthday to you, happy birthday હે.
રેડી, મારા બર્થડે આવે જો અહીંયા.
ભાઈ જો કેક ખાઈએ છીએ રાતે.
જન્મદિન મુબારક હો.
રજવાડાના રાજા. મજા આવી ગઈ હવે કેક ખાઈને.
हमको ही दे दो, ऊपर का दे दो, ऊपर का माल लपेटो, ऊपर का दो, ये वाला दे दो। अरे निकलना है, बस हो गया।
ચલો ભાઈ, ચાલો હેડો જાદા ભાઈ. ટ્રેન જાય છે, ટ્રેન જાય છે. જો કઈ કઈ.
3 2 1 गो।
9 વાગી ગયા છે ઘડિયાળમાં.
ઉભા રહો, હેત ના વાગે.
અને હે એ કેટલી વાર લઈ તો ભાઈ હે ને અમારે એક ભાઈ નહીં આવી રહ્યા, એના બદલે અમે બેસી રહ્યા.
બરાબર બરાબર.
પણ આ લીધો અમે ખાઈએ નહીં યાર, નહીં ખાઈએ.
આ તમે ખાઈ લેજો પછી. એટલે એક દિવસમાં ભરીને મૂકી દઈએ, પછી એક ફોટો બનાવી દઈએ.
તો ભાઈ અમે ખાવા માટે આમને તો ચાલુ કરી દીધું છે.
એ તો
ભૂખ લાગી હે બહુ, શું કરું?
આમને જોઈને અમને બી લાગી ભૂખ લાગી તમને?
અમે હાલીન બજારમાંથી આયા.
એ તમને ભૂખ લાગી?
તમે તો બાઈક ઉપર ગયા હતા.
પણ આજે ખોઈ ના એમ કરીને અમને બધા જીભ બારી.
એક બાજુ
આ વિશ્વ શાક.
લુકી નાખ, લુકી નાખ.
એ હાલ હેડો કઈ ગયો લે, ફટાફટ આવે. તો ભાઈ અમારા પેલો છે ને બહાર ગયો હે, બાથરૂમમાં ગયો હે.
શાક.
ઓ હે હે જલ્દી બ્લોગ કર તો જલ્દી.
હેત આવી ગયો, હાઈ કર દે.
હાય.
તો ભાઈ ચલો જમવાનું ગાડીએ. જમવા માટે શું છે ખબર? આજે મારી ફેવરેટ ભાઈ સોજી બની છે, સોજી અને ફ્લાવરનું શાક છે, સોજી બની છે, ફુલાવરનું શાક છે, ભજીયા બન્યા છે અને સેવ ટમેટાનું શાક છે, સબ્જી અને રોટલી છે અને દહીં છે અને છાશ હશે.
સેવ ટમેટા, રોટલી, દહીં છે, છાશ.
તો ચાલો ભાઈ જમી લઈએ.
और खाने की
11:30 થઈ ગયા છે જુઓ, અને અહીંયા બધા બેસી રહ્યા છે જો. હા જો ભાઈ બધા બેઠા છે અને અડધા બીજા હોઈ ગયા છે. અને ભાઈ હું છે ને ચા બનાવું છું, મને ચા પીવાની થઈ છે. તમારે બધાને પીવાનું છે ને? તમારે પીવાનું?
હા, તમે
ઈ
તો ભાઈ ચા ભાઈ હું ચા બનાવું એટલે પીવાનું છે, બરાબર?
બનાવે છે એટલે પીવી.
તો આપણું જો ચા ઉકળી ગઈ છે અને આદુ નાખવાનું છે, બરાબર? જો મસ્ત આપણે જો ચાય બની ગઈ છે. ચાલો પાડો હેઠ ભાઈ. હવે ભાઈ અમે ચા પીએ છીએ.
ક્યાં પાડો નીચે?
અત્યારના ભાઈ 11 વાગીને
5:36 મિનિટ થઈ છે.
35 36 મિનિટ થઈ ગઈ છે. 36 બતાવ. ના ના, ગૂગલને ટાઈમ પૂછો, ગૂગલને ટાઈમ પૂછો,
ગુ
ગૂગલને ટાઈમ પૂછો.
11:36, 11:36, 11:36.
11 થઈ ગયા? તો ભાઈ કમ્પ્લીટ 11 થઈ ગયા છે.
11, 11:30.
11, 11:30 થઈ ગયા છે ને આપણી ચા અત્યારે ચા પીએ છે, બરાબર? ચા પીને હવે સૂઈ જઈએ મસ્ત. ના સૂઈને હજુ તો એડિટિંગ બધું બાકી છે, હે ને? 1-2 વાગી જશે ને ગાઈસ?
હસ હસ.
1-2 વાગી જશે 99%.
હસાય.
તો કંઈ નહીં, ચાલો બસ આજનો બ્લોગ આટલા સુધી છે. તમને બ્લોગ કેવો લાગ્યો છે કમેન્ટમાં જણાવજો અને આપણી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો. બાકી મળીએ કાલના નવા બ્લોગ સાથે. Tata, bye bye, good night. <laughs>